શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું somvati amavasya ક્યારે છે તથા તેના મહાત્મ્ય વિશે અને ફળ પ્રાપ્તિ વિશે તથા આ દિવસે શું કરવું અને શું ન કરવું તે પણ જોઈશું. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. એક વર્ષમાં આમ તો 12 અમાસ આવે છે અને જ્યારે સોમવાર હોય અને અમાસ આવતી હોય તો તેનું મહત્ત્વ વધી જાય છે. તેને somvati amas કહેવામાં આવે છે. સોમવતી અમાસના સ્વામી પિતૃદેવ છે. અમાવસ્યાની તિથિ એટલે પિતૃદેવતાને યાદ કરવાની તિથિ છે. આજે પિતૃદેવ નિમિત્તે કંઈક ને કંઈક કાર્ય કરી શકાય છે, જેમાં શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન અને પીપળાના વૃક્ષની પૂજા, પીપળાના થડમાં જળ અર્પણ કરીને તેની 7 પ્રદક્ષિણા કે 108 પ્રદક્ષિણા ભક્તો કરે છે. અમાવસ્યાની તિથિ એટલે મહાદેવનું પણ આજે પૂજન થઈ જાય છે. તો ચાલો જોઈએ આપણે આ તિથિ ક્યારે પ્રારંભ થાય છે. સોમવતી અમાવસની તિથિ પ્રારંભ થાય છે 30 ડિસેમ્બર 2024ના રોજ સવારે લગભગ 4:01ની આસપાસ તથા આ તિથિ પૂર્ણ થાય છે 31 ડિસેમ્બર 2024ના રોજ 3:56ની આસપાસ. તેથી somvati amas આપણે 30 ડિસેમ્બર 2024ના રોજ કરવાની રહેશે. 2024ની આ છેલ્લી અમાવસ્યા છે. તેથી સોમવાર આવતો હોવાથી અમાવસ્યાનું મહત્વ વધી જાય છે. આ તહેવાર પર પૂજન, પિતૃઓને અર્પણ, દાન અને નદી સ્નાનની પરંપરા છે. ગરુડ પુરાણમાં અમાવસ્યાનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. આ તિથિના સ્વામીને પિતૃદેવ માનવામાં આવે છે. તેથી આ તિથિએ પિતૃઓ માટે તર્પણ, પિંડદાન અને ધૂપ તપ કરવામાં આવે છે. પૂર્વજો માટે ધૂપ ધ્યાન બપોરે લગભગ 12 વાગ્યાની આસપાસ કરવું જોઈએ. ગરુડ પુરાણ અનુસાર અમાવસ્યા પર તર્પણ વગેરે શુભ કાર્યો કરવાથી પિતૃઓને શાંતિ મળે છે અને પૂર્વજોના આશીર્વાદથી પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે.
આ મહિનામાં સૂર્ય પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે, કારણ કે આ મહિનો ઠંડીનો મહિનો છે અને આ મહિનામાં સવારે સૂર્યના કિરણો આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. અમાવસ્યા પર સૂર્યની ઉપાસના કરવાથી અખૂટ પુણ્ય મળે છે અને સૂર્યની કૃપાથી તમામ કાર્ય સફળ થાય છે. જે લોકો અમાવસ્યાના દિવસે સૂર્ય પૂજાથી દિવસની શરૂઆત કરે છે તેમની કુંડળીના ગ્રહ દોષો શાંત થઈ જાય છે. અમાવસ્યા પર ગંગા, યમુના, નર્મદા, શિપ્રા જેવી કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. આ વ્રત રાખવાથી અને ભગવાનનું ધ્યાન કરવાથી અખૂટ પુણ્ય મળે છે. અમાવસ્યાના તહેવાર પર પૂજાની સાથે જરૂરિયાતમંદ લોકોને દાન કરવું જોઈએ. અમાવસ્યા પર દાન કરવું ખૂબ જ શુભ છે. તમે કપડાં, પૈસા, ખોરાક, ચંપલ વગેરે કંઈ પણ દાન કરી શકો છો. અમાવસ્યા એ દેવી લક્ષ્મીના દેખાવની તિથિ છે. તેથી દરેક મહિનાના અમાવસ્યાના દિવસે દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરવી જોઈએ. જો તમે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરશો તો તે ખૂબ જ શુભ રહેશે. અમાવસ્યાનો સ્વામી પિતૃ માનવામાં આવે છે. તેથી આ તિથિએ લોકો પિતૃઓ માટે ધૂપનું ધ્યાન કરે છે અને સૂર્ય પૂજા માટે શ્રેષ્ઠ સમય બપોરનો છે. બપોરના સમયે છાણા પ્રગટાવો અને પિતૃઓનું ધ્યાન કરતી વખતે છાણાના ધૂપમાં ગોળ અને ઘી રેડો. ઓમ પિતૃદેવેભ્યો નમઃ મંત્રનો જાપ કરો. હથેળીમાં પાણી લઈને અંગૂઠાની બાજુથી પિતૃઓને તર્પણ કરો. ધ્યાન કર્યા પછી પિતૃઓને તલ, ગોળ, પૈસા, કપડાં, ચંપલ અને અન્નનું પણ દાન કરવું જોઈએ. અમાવસ્યાના દિવસે સૂર્યોદય સમયે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પરંપરા છે. સ્નાન કર્યા પછી નદી કિનારે જ સૂર્યને જળ અર્પણ કરવામાં આવે છે. પૂર્વ તરફ મુખ કરીને નદીનું પાણી બંને હથેળીમાં લઈને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવાથી સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવામાં આવે છે. આ દિવસે મંત્રનો જાપ અને ધ્યાન કરવાથી લાભ થાય છે. તમે ગણેશ મંત્ર, ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર, કૃષ્ણ મંત્ર, ભગવાન વિષ્ણુ, હનુમાન મંત્ર અને નામોનો પણ જાપ કરી શકો છો. આ દિવસે ઉપવાસ કરવાની પણ પરંપરા છે.
ભક્તો દિવસભર ઉપવાસ કરે છે. આ દિવસે ચંદ્ર ભગવાનની મૂર્તિની પૂજા કરવી જોઈએ. જો ચંદ્ર ભગવાનની મૂર્તિ ન હોય તો શિવલિંગ પર સ્થાપિત ચંદ્રની પણ પૂજા કરી શકાય છે. તો મિત્રો, હવે આપણે જોઈશું સોમવતી અમાવસ્યાના કેટલાક ઉપાયો. જો તમે તમારા પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહે એવું ઈચ્છતા હોય તો તમે સોમવતી અમાસના દિવસે શિવ પરિવારની પૂજા કરો. આ ઉપાય અપનાવવાથી તમારા બગડેલા કામ પણ થવા માંડશે. જો તમે સોમવતી અમાસના દિવસે તમારા ઘરમાં અશોકનો છોડ લગાવશો તો તમને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થશે. આ ઉપાય તમારા પૂર્વજોને પણ પ્રસન્ન કરે છે. અમાસના દિવસે અશોકનું વૃક્ષ લગાવ્યા પછી તમારે તેનું ધ્યાન પણ રાખવું પડશે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમને મોક્ષ મળે છે. આ દિવસે તમે પિતૃદોષથી મુક્તિ માટે કાળા તલનું દાન કરવું જોઈએ. આ ઉપાયથી તમને તમારા પૂર્વજોના આશીર્વાદ તો મળશે જ, સાથે કરિયરમાં ક્ષેત્રમાં પણ બરકત આવે છે. આ દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શિવલિંગ પર ગંગાજળ અને બિલ્વના પાન ચઢાવવા જોઈએ. આ ઉપાય અપનાવવાથી તમને આર્થિક સમસ્યાઓથી રાહત મળે છે. સુખ સમૃદ્ધિ અને ધન પ્રાપ્તિ માટે તમારે સોમવતી અમાસના દિવસે પીપળાના ઝાડના મૂળમાં જળ અર્પિત કરવું જોઈએ. પીપળાના વૃક્ષને ત્રિમૂર્તિનું નિવાસસ્થાન માનવામાં આવે છે. પીપળાના ઝાડના મૂળ પર જળ ચઢાવવાથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તો પ્રસન્ન થાય જ છે, સાથે જ પિતૃઓની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આ ઉપાય તમારા દરેક દુઃખ દૂર કરી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું સોમવતી અમાવસના શુભ મુહૂર્ત તથા તેના મહાત્મય અને ઉપાય વિશે. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ.